નમસ્કાર મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો તમે જ્યાં જોતા હશો ત્યાં તમને કિર્તીદાનભાઈ ગઢવી સાહેબનો એક આ વિડીયો જોવા મળતો હશે. તો સૌથી પહેલા તમે એકવાર આ વિડીયો જુઓ.
બાલુભાઈ, એ કંપની તો દુનિયામાં ગણી નો ગણાય, મારા અદાણી આ કંપનીની વાત નો થાય, વાત નો થાય.
તો મિત્રો, તમે આગળ વિડીયો જોયો હશે. હવે આ વિડીયો જોયા પછી જાહેર જનતાનું કહેવું એવું જ છે કે ક્યાંક ને ક્યાંક કિર્તીદાનભાઈ ગઢવી સાહેબ પણ વેચાઈ ગયા. જે હા મિત્રો, જ્યારે જ્યારે પૈસા બતાવવામાં આવે ત્યારે કોઈ પણ કલાકાર હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, એ સાહેબ પૈસા જોઈને મોહાઈ જાય. મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો એક ડાયરાની અંદર કિર્તીદાનભાઈ ગઢવી સાહેબે અદાણી અને અંબાણી સાહેબના વખાણ કર્યા કે આ દુનિયાની અંદર તમે ઘણી બધી કંપનીઓ જોઈ છે, પણ અદાણી અને અંબાણીની વાત જ ન થાય. આટલું કહેતા જ કચ્છમાં તમે જોયું હશે મિત્રો કે જ્યારે એ અદાણી કંપનીના લોકો પોલીસ બંદોબસ્ત સાથે આવી અને ક્યાંક ને ક્યાંક એ ખેડૂતોના ખેતરની અંદર ધાંભલા નાખી દીધા, વીજળીના વીજ લાઈનના ધાંભલા નાખ્યા, ખેડૂતોને એક રૂપિયાનું વળતર પણ ન આપ્યું અને ક્યાંક ને ક્યાંક ખેડૂતો જોડે અત્યાચાર થયો ને જ્યારે એ ખેડૂતો બોલવા માટે જાય ત્યારે એમને જેલના હવાલે કરી નાખવામાં આવે. અને ત્યારબાદ તમે જોયું પણ હશે કે કચ્છની અંદર ઘણું બધું આંદોલન પણ કર્યું. પણ સાહેબ, કિર્તીદાનભાઈ ગઢવી સાહેબને કેમ નથી દેખાતું? તમે શા માટે અંબાણીને અદાણીના વખાણ કરો? કેમ કે અદાણી સાહેબે હમણાં કચ્છની અંદર એક વિદ્યુતની લાઇટ નીકાળી અને જ્યાં લગભગ ખેડૂતોના જે ખેતર હોય ને ભાઈ, એ ખેતરમાંથી વીજ લાઈન નીકાળી, જેમાં ખેડૂતો રોતા થઈ ગયા ભાઈ. અને હવે તમે વિચારો કે જે ખેડૂતો રોતા થઈ ગયા એમની માટે કિર્તીદાનભાઈ ગઢવી સાહેબે કોઈ અવાજ ન ઉપાડ્યો અને અદાણીને અંબાણી પૈસા આપતા જ એમના ગુણ ગાવા મળ્યા. તો એટલે જ મિત્રો, સોશિયલ મીડિયાની અંદર લોકો કિર્તીદાનભાઈ ગઢવી સાહેબને એવું કહી રહ્યા છે કે કિર્તીદાનભાઈ ગઢવી સાહેબને તમે રૂપિયા આપો તો ગમે તે પાર્ટી બાજુ બોલી જાય. કેમ કે મિત્રો, એક પ્રોગ્રામની અંદર હવે આપણને ખબર નથી કે પ્રોગ્રામ અદાણી સાહેબનો હતો, અંબાણી સાહેબનો હતો કે કોઈ બીજાનો હતો. Don't worry, એના વિશે આપણે વાત નથી કરવાના. વાત મિત્રો ત્યાં આવે કે કિર્તીદાનભાઈ ગઢવી સાહેબે જ્યારે કચ્છમાં ખેડૂતોના ખેતરની અંદર વીજ લાઈન નાખવામાં આવી ત્યારે એમને ડાયરામાંથી શા માટે બે શબ્દો ખેડૂતો માટેના કીધા અને જ્યારે અદાણી ને અંબાણીની વાત આવે ત્યારે એમના ગુણગાન ગાવા પડે? તો આને લઈને જ લોકો એમ કહી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક કિર્તીદાનભાઈ ગઢવી સાહેબ પણ હવે વેચાઈ ગયા. 10-10 લાખ રૂપિયામાં એમને બોણી થઈ ગઈ ત્યારે જ મિત્રો એ અંબાણીને અદાણી સાહેબના વખાણ કરી રહ્યા છે. તો શું ખરેખર, તમને શું લાગે દર્શક મિત્રો, શું ખરેખર કિર્તીદાનભાઈ ગઢવી સાહેબે આ ગીત ગાવ્યું તો ખરેખર શું કોઈ ટાર્ગેટ કરીને તો નહોતું ગાવ્યું? પરંતુ આનાથી મિત્રો ઘણા બધા લોકોને એવું લાગ્યું કે ક્યાંક ને ક્યાંક આટલું ખેડૂતો સારું કામ કરી રહ્યા છે, ખેડૂતો જોડે અન્યાય થયો ને તો પણ છતાં કલાકારો એમનો સપોર્ટ કરે. તમે શું કહેશો કમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.